પાર્ટીની સામે ભાજપ, ShivSena અને એનસીપીના ગઠબંધન વચ્ચે લોકસભા ચૂંટણી માટે બેઠકોની વહેંચણીની ફોર્મ્યુલા લગભગ નક્કી થઈ ગઈ છે. સૂત્રોના જણાવ્યા અનુસાર રાજ્યની 48 લોકસભા બેઠકો પૈકી ભાજપ 27, ShivSena એકનાથ શિંદે ગ્રુપ 14 અને એનસીપી અજીત પવાર 5 બેઠકો પર ચૂંટણી લડશે. તેની સત્તાવાર જાહેરાત ટૂંક સમયમાં કરવામાં આવે તેવી સંભાવના છે. અગાઉ એવી અટકળો હતી કે રાજ્યની 48 બેઠકોમાંથી ભાજપ 30થી 32 બેઠકો પર, ShivSena એકનાથ શિંદે ગ્રુપ 10થી 12 અને એનસીપી અજીત પવાર 6થી 8 બેઠકો પર પોતાના ઉમેદવારો ઉભા રાખશે. 6 માર્ચે મુંબઈના સહ્યાદ્રી ગેસ્ટ હાઉસમાં અમિત શાહની હાજરીમાં યોજાયેલી બેઠકમાં સર્વસંમતિ સધાઈ હતી. તે જ સમયે મહાવિકાસ અઘાડીએ બેઠકોની વહેંચણીને અંતિમ સ્વરૂપ આપવા માટે ત્રણેય પક્ષો કોંગ્રેસ, ShivSena ઉદ્ધવ ઠાકરે જૂથ, એનસીપી શરદ પવાર જૂથની સાંજે 5 વાગે બેઠક બોલાવી છે. બુધવારે જ ShivSena ઉદ્ધવ જૂથે 17 ઉમેદવારોની યાદી જાહેર કરી હતી, જેમાંથી 3 બેઠકો પર કોંગ્રેસના દાવેદારો ટિકિટની રાહ જોઈ રહ્યા હતા. આ જાહેરાતથી શરદ પવાર નારાજ છે. 3 બેઠકો એવી છે કે જ્યાં ઉદ્ધવ જૂથ અને કોંગ્રેસ વચ્ચેનો વિવાદ ઉગ્ર બન્યો છે. બેઠકોની વહેંચણીથી નારાજ કોંગ્રેસના નેતાઓ સોનિયા ગાંધીને મળવા દિલ્હી દોડી ગયા હતા. આ 3 બેઠકો છે મુંબઈ ઉત્તર પશ્ચિમ, મુંબઈ દક્ષિણ મધ્ય અને સાંગલી. કોંગ્રેસના સંજય નિરૂપમ ShivSena ઉદ્ધવ ઠાકરેના અમોલ કીર્તિકરને મુંબઈ ઉત્તર પશ્ચિમની ટિકિટ મળવાથી નારાજ છે. તેમણે કહ્યું કે કીર્તિકર ખીચડી કૌભાંડનો કૌભાંડી છે. ઉદ્ધવ ઠાકરેના નજીકના રાજ્યસભાના સભ્ય અનિલ દેસાઈને મુંબઈ દક્ષિણ મધ્યથી ટિકિટ આપવામાં આવી છે. મુંબઈ કોંગ્રેસના પ્રમુખ વર્ષા ગાયકવાડ અહીંથી ચૂંટણી લડવા માગતા હતા.
हाँ,
सर, हिंदी में बताइए, आज 4:30 बजे जो है महाविकास आघाड़ी की बैठक है, कुछ सीटों का जो है चयन अभी भी बाकी है और आगे।
देखिए, 4:30 बजे आज एक ज़रूर हमारी मीटिंग है महाविकास आघाड़ी के तीन प्रमुख दलों की, कांग्रेस, राष्ट्रवादी और ShivSena के सभी प्रमुख नेतागण वहाँ बैठेंगे, लेकिन उसमें कोई सीट शेयरिंग या सीट के अदला बदल के बारे में चर्चा नहीं है। उसमें खास करके जॉइंट रैलीज, कैंपेन और कॉमन मिनिमम प्रोग्राम क्या होना चाहिए, किस विषय पर हमको आगे जाना है, क्या रणनीति होनी चाहिए, उस पर चर्चा होगी और महाविकास आघाड़ी में सब कुछ ठीक।